તો વડોદરા મહાનગરપાલિકાની ઢોર પકડ પાર્ટી ફરી વિવાદમાં આવી છે. એક ઓડિયો ક્લિપ વાયરલ થતા ભ્રષ્ટાચારની આંચ ફરી એકવાર ઉઠી છે. માહિતી મુજબ પાલિકાની ઢોર પકડ ટીમ અને પશુ માલિકો વચ્ચેની સાંઠગાંઠથી મહિને દોઢ લાખ રૂપિયાના ભરણના બદલે ઢોર છોડવાની ડીલ થતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ઓડિયો ક્લિપમાં સ્પષ્ટ રીતે સાંભળી શકાય છે કે ઢોર પાર્ટીના કેચર અને પશુ માલિક વચ્ચે પૈસાની લેવડ દેવડ થયું હોવાનો કોડવર્ડનો ઉપયોગ કર્યાનું સામે આવ્યું છે. ત્યારે આ સમગ્ર મામલો સામે આવતા ઔપચારિક તપાસ માટે કેસ માર્કેટ ઇન્સ્પેક્ટર વિજય પંચાલને સોંપવામાં આવ્યો છે. ઢોર પાર્ટીના અધિકારી મંગેશ જયસ્વાલે નિવેદન આપતા જણાવ્યું કે ઓડિયો ક્લિપનું પૃથ્થકરણ કરીને યોગ્ય પગલાં લેવામાં આવશે. જો કોઈ કર્મચારી સંડોવાયેલો જણાશે તો કડક પગલાં લેવાનું અધિકારીએ જણાવ્યું હતું.
નહીં, આ બાબતે જે સીએનસીડીના જે અધિકારી સીધી દેખ જે જુએ છે કામગીરી, માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર પંચાલ, એમને તપાસ આપેલી છે અને એ જે રિપોર્ટ આવશે તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ ઓડિયોમાં એવું કહેવાય છે કે આપ કહો છો કે સઘન
તાલુકા
કડક કાર્યવાહી કરે.
કામગીરી કરો, કડક કાર્યવાહી કરો, પણ આ લોકો આવી રીતે સેટિંગ કરી રહ્યા છે, એક ગંભીર બાબત આવી રહી છે.
નહીં, એટલે આવી જે પણ જ્યારે કોઈ બાબત આવે છે સામે ત્યારે તુરંત પગલાં લેવામાં આવે છે ને હાલ પણ એ પ્રમાણે માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટને.
સાહેબ,
હા,
અગાઉ પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી, આ પ્રકારના ઓડિયો વાયરલ થયા હતા, તે વખતે પણ
ના, એ બાબતે મેં બેન જ્યારે પણ કોઈ અમારા ટીમ લીડર દ્વારા પણ આ રીતનું એક બાબત હતી ત્યારે પણ એમને સસ્પેન્ડ કરવામાં આવેલા હતા અને એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવે છે. અને આમાં પણ અમે કાર્યવાહી આ જે આપશે રિપોર્ટ તે પ્રમાણે,
આ ગંભીર બેદરકારી કહી શકાય.
એટલે આ જે બાબત ધ્યાનમાં આવી છે એટલે તરત એની તપાસ આપેલી છે ને એની કાર્યવાહી થશે.